શું તમે જાણો છો એવો એક પવિત્ર દિવસ જ્યારે મૌન પણ સાધના બની જાય છે અને એક પવિત્ર સ્નાનથી જીવનના અજાણ્યા પાપો ધોવાઈ જાય છે? આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Mauni Amavasya બે હજાર છવ્વીસ વિશે. ક્યારે છે મૌની અમાવસ્યા? આ દિવસે ગંગા સ્નાન કેમ એટલું મહત્વ ધરાવે છે અને મૌન વ્રત પાછળ છુપાયેલું આધ્યાત્મિક રહસ્ય. મૌની અમાવસ્યા છે શું? મૌની અમાવસ્યા માઘ માસની અમાવસ્યા તિથિને માનવામાં આવે છે. આ દિવસને મૌની અમાવસ્યા પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મના આ દિવસમાં આત્મશુદ્ધિ, તપસ્યા અને સંયમનો દિવસ માનવામાં આવે છે. મૌન એટલે માત્ર બોલવાનું બંધ કરવું નહીં, પરંતુ મન, વિચાર અને ઇન્દ્રિયોને શાંત કરવાનો પ્રયાસ. Mauni Amavasya બે હજાર છવ્વીસ ક્યારે છે? ચાલો હવે જાણી લઈએ. મૌની અમાવસ્યા માઘ માસની તિથિએ શરૂ થશે, એટલે કે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાત્રે બાર વાગ્યાને ત્રણ મિનિટ પર અમાવસ્યા તિથિ પૂર્ણ થશે ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાત્રે એક વાગ્યાને એકવીસ મિનિટ પર. તેથી મૌની અમાવસ્યા અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ રવિવારના દિવસે મનાવવામાં આવશે. હિન્દુ શાસ્ત્રોમાં ગંગા નદીને સર્વાધિક પવિત્ર નદી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મૌની અમાવસ્યાના દિવસે ગંગાજળ અમૃતમય બની જાય છે. આ દિવસે ગંગા સ્નાન કરનાર સાધકના જાણતા કે અજાણતા થયેલા પાપો નષ્ટ થઈ જાય છે. આ કારણે જ લાખો શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ, હરિદ્વાર, કાશી જેવા પવિત્ર તીર્થોમાં સ્નાન કરવા જાય છે. ઘણા સાધકો માત્ર મૌની અમાવસ્યાના દિવસે નહીં, પરંતુ સંપૂર્ણ માઘ માસમાં રોજ ગંગા સ્નાન કરવાનો સંકલ્પ લે છે. આ સંકલ્પ પૌષ પૂર્ણિમાથી શરૂ થાય છે, માઘ પૂર્ણિમા સુધી ચાલે છે. શાસ્ત્રો મુજબ આ સંયમ અને તપસ્યા દ્વારા માનવને અખંડ પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને આત્મિક શુદ્ધિ થાય છે. મૌની અમાવસ્યાના દિવસે મૌન વ્રત રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. મૌન વ્રતનો અર્થ છે ફક્ત બોલવાનું બંધ કરવું નહીં, પરંતુ મનના અવાજોને શાંત કરવો. જ્યારે મન શાંત થાય છે ત્યારે આત્મા સાથે સંવાદ શરૂ થાય છે. આ વ્રતથી મનની ચંચળતા ઘટે છે, વિચાર શુદ્ધ બને છે, આત્મિક શાંતિ મળે છે. મૌની અમાવસ્યાના દિવસે આ કાર્યો કરવાથી વિશેષ પુણ્ય મળે છે. પવિત્ર નદીમાં સ્નાન, મૌન વ્રતનું પાલન, અન્ન, વસ્ત્ર, તલ દાન, જરૂરિયાતમંદોને મદદ, ભગવાનનું સ્મરણ અને જપ. આ કાર્યો દ્વારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. મૌની અમાવસ્યા આપણે શીખવે છે કે ક્યારેક મૌન જ સૌથી ઊંડો ઉપદેશ આપી જાય છે. જ્યારે શબ્દો બંધ થાય છે ત્યારે આત્માનો અવાજ સંભળાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આવા જ ધાર્મિક વિડીયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સનાતન ધર્મ. ધન્યવાદ.